તમને ખબર પડી, ધોરણ 8ના છોકરાએ ધોરણ 10ના છોકરાને સ્કૂલમાં મારી નાખ્યો.
અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં એક વિદ્યાર્થીની ગઈકાલે હત્યા કરી દેવામાં આવી.
આપણી નેહાને ફોન કરો ને. હલો, સેફ છે ને? ઘરે જલ્દી આવી જા. ના ના, કંઈ નથી થયું, બસ આવી જા.
અત્યાર સુધી આપણે સ્કૂલને સેફ માનતા હતા આપણા છોકરાઓ માટે, હવે તો એ પણ સેફ નથી.
એના મા બાપને તો એવું જ હશે ને કે હમણાં મારો છોકરો ભણીને આવશે, ત્યાં તો આવું થઈ ગયું. જેને કર્યું છે ને એને સજા તો મળવી જ જોઈએ.
અરે, આવા છોકરાઓના તો મા બાપને સજા મળવી જોઈએ. પોતાનો છોકરો શું કરે છે, કોની સાથે ફરે છે, કેવા વિચારો કરે છે, એનું પણ ધ્યાન નથી રાખતા.
અને સ્કૂલના આવા તો કેવા નિયમો, કોઈ ડર જ નહીં સ્કૂલનો. આઠમા ધોરણમાં ભણતા છોકરાને આવી હિંમત ક્યાંથી આવે?
એટલે હવે આપણા છોકરાઓ સ્કૂલમાં પણ સેફ નથી.
છોકરાઓ સેફ નથી તો છોકરીઓનું શું?